પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કરો. પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કરો. વરસાદ થાય તો થોડું પલળી જાયા કરો. વરસાદ થાય તો થોડું પલળી જાયા કરો. પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કરો. દુઃખ દર્દ હીરા છે, દુઃખ દર્દ મોતી છે. જી હા મિત્રો, દુઃખ દર્દ જીવનના હીરા અને મોતી છે. આ દુઃખ દર્દને પોતાની આંખોથી આમ ન બહાયા કરો. પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કરો. કામ લ્યો થોડું પોતાના આ હસીન હોઠો પાસેથી. જી હા, કામ લ્યો થોડું પોતાના આ હસીન હોઠો પાસેથી. નાની નાની વાતો પર થોડું મુસ્કુરાયા કરો. પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કરો. પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કરો. ચાંદ લાવીને કોઈ નથી દેવાનું તમને. ચાંદ લાવીને તો કોઈ નથી દેવાનું તમને, પણ પોતાના ચહેરાને ચાંદથી વિશેષ ઝગમગાયા કર. પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કર. મિત્રો, સૂરજ માયુસ થઈને જતો રહે છે પાછો. સૂરજ માયુસ થઈને જતો રહે છે પાછો. અગાસી પર ક્યારેક કપડાં સૂકવવાના બહાને પણ તું આવ્યા કર. પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કર. કોણ કહે છે તને હૃદયથી હૃદય મિલાવવાનું? કોણ કહે છે તને દિલથી દિલ મિલાવવાનું? કમસે કમ હાથ તો મિલાવ્યા કર. પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કર. લોકો તો મારશે મેણા ટોણા ખૂબ શોખથી. લોકો તો મારશે તને મેણા ટોણા ખૂબ શોખથી. દુનિયાના મેણા ટોણાના ડરથી પોતાને એમ જ ના સતાયા કર. પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કર. પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કર. અરમાનો છે અંદરથી ઘણા, અરમાનો છે અંદરથી ઘણા, પણ દુનિયાથી ડરીને ના મૂંઝાયા કર. દુનિયાથી ડરીને ના મૂંઝાયા કર. પોતાની જાતને એટલું પણ ના બચાવ્યા કર. પોતાની જાતને એટલું પણ ના બચાવ્યા કર.
મિત્રો, મારી આ કવિતા કેવી લાગી ચોક્કસથી જણાવજો. એક હિન્દી કવિતાનો રેફરન્સ લીધો છે, જેમાં મેં મારા શબ્દો ઉમેરીને કવિતા બનાવવા પ્રયત્ન કર્યો છે. આવી જ અવનવી વાતો, વિચારો, કવિતા, વિડીયો મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો. પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કરો, પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કરો, વરસાદ થાય તો થોડું પલળી જાયા કરો, વરસાદ થાય તો થોડું પલળી જાયા કરો, પોતાની જાતને એટલું પણ ન બચાવ્યા કરો. દુઃખ દર્દ હીરા છે, દુઃખ દર્દ મોતી છે. જી હા મિત્રો, દુઃખ દર્દ જીવનના હીરા અને મોતી છે.